ઊભો ને મને જે મારા ઘરમાં છે ને ભાઈ એસીની જે હવા નથી આવતી ને એ વસ્તુની મને અહીંયા છે ને જે આપણે જોતું છે ને પ્રાયોરિટી અહીંયા એ મને મળી જાય છે. તો અંદરથી દિલથી શાંતિવાળું જીવન છે, પણ બહારની પબ્લિકમાં આપણે જોવા જઈએ ને તો આ બધું જીવન અઘરું લાગે. બધા ઝૂંપડામાં રહેવાનો આનંદ માણી લીધો, મસ્ત મજા. ઠીક વાત. આમ આગી જવા દે વિકી, હાલો જવા દો. મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. આજે રવિવાર છે, સવાર સવારમાં જોવો ભાઈ અહીંયા અત્યારે કઠોળ ખાવાનું હાલે છે. મમ્મી થોડુંક ધીમું રાખો ને ભાઈ. મિત્રો ડિફરન્ટ જો આ વસ્તુ અને આ વસ્તુ ડિફરન્ટ.
પણ અત્યારે હગી રોટલી આ તારા હાટું કાઢ્યું ભેગું.
નહીં, મારા હાટું કાઢમાં મારે કાંઈ એવું ખાવાનું નથી. જો આ શું કહેવાય ઓલું પલાળેલું શું કહેવાય ભૂકો ખાય પટરીનો ને એનો.
તો મૂકી દઉં પાછું બધું. પણ આજ બહાર ગામ ગઈ હતી, રોટલી કરી નથી, હાંજે ખીચડી કરી, નકર બે રોટલી ને આ ચા જ હોય.
એટલે ભાઈ આજે રવિવાર તો મસ્ત મજાનું એક કામકાજ કરવાનું હોય ખબર મિત્રો. જો તમે કેવા કપડાં કેવા પહેર્યા તમે જો, હજી આમાં ધૂળ ને બધું હજી લગાડવાનું છે, ડેકોરેટ કરવાનું છે. પછી છે ને આપણે જવાનું છે, કોઈ ગરીબ ઘરના માણસો હોય ને ભાઈ, કોઈ ગરીબ ઘરના માણસો હોય ને એની ત્યાં જવાનું છે, ત્યાં આપણે રીલ શૂટ કરવાની મસ્ત મજાની, બરાબર?
આબુ સોડા લેવા.
એના ભેગી શૂટ કરવાની છે કે આમ જીવન ચરિત્ર આખું ગરીબ ઘરના હોય, પછી એમાં રહેતા હોય કરતા હોય એવું શૂટ કરવાનું હોય. પછી ડાયરેક્ટ અમીર લાઈફ આવી છે, હાઈફાઈ લાઈફ, એ પછી બપોર પછી જવાનું હોય, તો એ તમને બહુ મજા આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ફટાફટ અત્યારે જુઓ આ અમારા કઠોળ ને છે નાસ્તો કરી લઈ, બરાબર? પછી તમને મળીએ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ રીલ શૂટ કરવા. હવે જો એક અહીંયા ઝૂંપડું છે, એક વાં ઝૂંપડું છે અને અહીંયા ઘણા બધા ઝૂંપડા છે. પણ વસ્તુ એવી છે કે ભાઈ અત્યારે બધા કામે વયા ગયા હોય ને એટલા માટે હું હોય નહીં કોઈ, તો છતાં આપણે તપાસ કરીએ. આ ભાઈની થોડીક સાયકલ લેવાની છે, સાયકલ લઈને પછી અંદરનું બેકગ્રાઉન્ડનો સીન ઉતારવાનો આખા ઝૂંપડાનો, બરોબર? બહુ મસ્ત મજાની રીલ્સ બનાવવાની છે. તો આપણે પૂછવું જરૂરી છે કે અહીંયા અમારે એક વસ્તુનું શૂટ કરવું, કારણ કે ભલે આપણે તો કાંઈ એવો ખરાબ ઈરાદાથી ના કાંઈ વસ્તુ લેવાનું કરતા હોય, આપણે પૂછવું જરૂરી છે કારણ કે એનું એક ઘર જ છે, એટલા માટે બધી સુવિધા રાખી છે. આપણે પેલા પૂછવું જોઈએ, પણ અત્યારે કોઈ દેખાતું નથી, અમે કયું ને ટ્રાય કરીએ. તો અહીંયા મિત્રો જોઈ લો તમે, આ ચૂલો બનાવેલો હોય હવે દેશી રીતના જ, બરાબર? અહીંયા ખાવાનું બનાવી નાખતા હોય, પાટલા હાથે બનાવેલું હોય. અને આ વસ્તુ જો અહીંયા છે ને આ સિમેન્ટનું કરીને અહીંયા કપડાં ધોવા માટે રાખી દેતું હોય. આ ભાઈ બાથરૂમ છે, બધું અહીંયા ને અહીંયા બનાવી નાખ્યું હોય, કારણ કે કામ હાલતા હોય ને તો બધા અહીંયા રહેવાવાળા હોય. અને આ ખરેખર એક સુકૂનની જિંદગી છે ખરેખર. હું અહીં ઊભો ને મને જે મારા ઘરમાં છે ને ભાઈ એસીની જે હવા નથી આવતી ને એ વસ્તુની મને અહીંયા છે ને જે આપણે જોતું છે ને પ્રાયોરિટી અહીંયા એ મને મળી જાય છે. કારણ કે હાવ એટલે હાવ દેશી લાઈફ, બરાબર? આમાં કાંઈ બીજી વસ્તુ અમે બહુ છે ને પહેલાં બહુ રહેતા મિત્રો, બહુ એટલે બહુ પહેલાંની વાત છે કે કેટલા ખબર 4-5 વર્ષ પહેલાં અમે આવી રીતના છે ને દોસ્તારો ભેગા આમ ઝૂંપડે ને ગામડે જતા ને તો ભાઈ ગામડામાં તો આવું જ હોય બધું, આવી રીતના રહેવાનું ખાવાનું. જો બધું અહીંયા એમને પડ્યું હોય બરાબર, એનો ચમચો ને તવીથા ને બધું જો અહીંયા હૂકવીને પછી અહીંયા ના ટીંગાડ દે, લાકડા ઉપર જ બધું હાલતું હોય, હાવ એટલે હાવ દેશી ટાઈપ. અને જો એટલા બધા ઝૂંપડા છે ભાઈ બરાબર, બધા અંદર રહેવાનું ખાવાનું. હમણાં ચોમાસું આવશે ને તો આ બધાને કેવી પ્રોબ્લેમ થતી આપણે તો કાંઈ ખબર નથી. કપડાં ધોઈને અહીંયા હૂકવી દે, જો બધી વસ્તુ અહીંયા જ કરી નાખે. અહીંયા પછી એની રીતના ધાબરા ને બધું ગોદડા ને બધું પડ્યું હોય, ખાટલા એક લઈ દે તો બધું કમ્પ્લીટ છે. અને સાયકલ છે ને ભાઈ, મોદી સરકારની સાયકલ છે, જો મોદી સરકારની સાયકલ રાખીને હાચવી છે, એટલે કાંઈ વાંધો ના આવે. હું સાયકલ એ બધી ફ્રીમાં જડી જતી હોય, બધી વસ્તુ સુવિધા. હવે આ ખરેખર એક જીવન અઘરું હોય મિત્ર, આપણે જોઈએ ને કે ભાઈ આમ હેલું લાગતું હોય, એક તરફથી છે ને જો અંદરથી દિલથી શાંતિવાળું જીવન છે, પણ બહારની પબ્લિકમાં આપણે જોવા જઈએ ને તો આ બધું જીવન અઘરું લાગે બધાય માટે. એટલા માટે મેં આમ વિચાર કર્યો કે હવે અહીંયા એક કપડાં આપણે ધોવાના છે તો કપડાં ધોવાનો થોડોક સીન લઈ લેવું, પછી સાયકલ લઈને આવતા હોય ને એવી રીતના સીન લઈ લેવું બરાબર. તો બહુ મસ્ત મજાની રીલ છે, જો એ તમારે જોવી ને તો અભી યાદવ 0014 છે ને મારી ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે, એમાં તમે જોઈને છે ને જઈ શકો. બહુ મસ્ત મજાની હું આવી રીલ્સ બનાવું, બહુ આખી લાઈફ સ્ટોરી બરાબર, રિયાલિટી ને પછી રીલ્સ ને બહુ એવી બધી છે ને હું સ્ટોરીઓ બનાવું. મિત્રો આ ભજીયાનો આજે હેને પ્રોગ્રામ લાગે મને એવું લાગે, કારણ કે મરચાં ને ગરમ મસાલો ને બધું અહીં રાખ્યું છે, મેથી ને બધું, એટલે ભજીયાનો હેને આ બધા પ્રોગ્રામ કરવાના હે. મારે હેને આવી જ જવું હોય, કારણ કે ભજીયા ખાવા કોને ભલે ભાઈ, એને આવા દેશી ખાણામાં દેશી ચૂલામાં કોણ ભજીયા કરીને દે કેજી, એટલે ભજીયા ખાવા આપણે આવી જવું હોય હોય 100%. એટલે ભજીયાનો પ્રોગ્રામ લાગે, એ બધું મેથી ને બધું કમ્પ્લીટ રાખીને ગયા હે. હમણાં કામેથી આવશે ને બધું કામકાજ કરી લે ને એટલે હે ને ભાઈ ભજીયા બનાવી છે. બપોરના બનાવે, બપોરના તો લગભગ ના બનાવે, હાંજના બનાવે. અત્યારે તડકો હોય ને ભાઈ, તેલવાળી વસ્તુ ઓછું ખાતા હોય એમ. તો મિત્રો ફાઇનલી શૂટિંગ આપણે પતી ગયું હોય ભાઈ. આ આનંદ માણી લીધો ભાઈ, આપણે ઝૂંપડામાં રહેવાનો આનંદ માણી લીધો, મસ્ત મજા. જો ભાઈ અહીંયા ખાટલો પાથરી દીધો, પછી ખાટલામાં ભાઈ ગોદડા પાથરી દીધા, આ ભાઈને થોડાક ઠામડા વિસરી દીધા, પછી લાકડા હારે દીધા, પછી સાયકલ લઈને જાતો એવા સીન હતા. બહુ મસ્ત મજાની મજા આવી ભાઈ. એને આ જે સુકૂન છે ને ભાઈ, અહીંયા છે ને આમ ટાઢક તો મળે હો હોય 100%. બહુ એટલે બહુ ભાઈ આ અઘરી વસ્તુ છે, આવા માણસને આગળ લઈ આવવાના બહુ એટલે બહુ આમ મજા જ આવ્યા રાખે, એમાં પછી કાંઈ કહેવા પણ ના રહે બરોબર. અત્યારે જો આ કોકના અમે ઉપાડ્યા છે બરોબર, ગોદડા ગાડલા ને એમને પૂછ્યા વિના.
પછી પાછું એને મૂકવું જો હરખાય, બરોબર ને? નકર આ પાછું કેમ ભેગું થાય? અને અહીંયા એક વસ્તુ ઈ મિત્રો, હકેલવાની કાંઈ કાંઈ નહીં, આપણે હકેલીએ ઘરે કાંઈ નહીં, આમ કરી ભાઈ હતું એ થઈ ગયું. જો હતું એમની એને પરફેક્ટ રીતના થઈ ગયું. એના ખાટલાને આમ વારી, બરાબર, આ રાખી દેવાનું. કાંઈ એટલે કાંઈ માથાકૂટ જ નહીં, કાંઈ ઝંઝટ નહીં, બધી વસ્તુ આમ નામ ટોટલી. હવે ભાઈ એને કમ્પ્લીટ સીન લેવાઈ ગયો. એટલે એટલા બધા અહીંયા માણસો રહેવાવાળા છે ને, ઓલી બાજુ બેન બેઠા હતા. હું તો ઘડીક વાર કપડાં હે ને હંકલતો હતો, હંકલતો તો હું આપણે બાવેડામાં પડ્યા હતા ને એ બધાને ઉપાડીને હારતો હતો. ઓલા બેન બેઠા ને ઘડીક વાર જોવા માંડ્યા કે મારું કામ કોણ કરી દે હે કે. એટલે આવી બધી વસ્તુ મજા આવે. હું આવા સીનમાં બહુ એટલે બહુ જો મેં ને વાં સામે એક ઝૂંપડી દેખાય, ત્યાં પેલા એક મસ્ત મજાનો સીન ઉતારો દેખાય તો જો વાં, જો વાં સામે ઓલી ઝૂંપડી દેખાય ત્યાં. ત્યાં મિત્રો અમે મસ્ત મજાનું એક શૂટિંગ કર્યું હતું ભાઈ, બહુ એટલે બહુ મજા આવી હતી. એ આખું એક સપનું બનાવ્યું હતું કે ગરીબ ઘરના હોય ને આવી રીતના હોય ને બરાબર આ રીતના થઈ જાય ને બધું આમ અમીર માણસોની લાઈફ સ્ટોરી ને એવું મેં મસ્ત મજાનો એક વીડિયો બનાવ્યો હતો. એ બહુ મજા આવી હતી. ઉપર પછી અમીર લાઈફ આવી છે આખી, એટલે તમને એ બહુ મજા આવી છે. એમાં ફોર વ્હીલ છે, બધી સુવિધા આવી છે. મિત્રો હવે આપણે બીજો શૂટ કરવાનો છે અત્યારે, બરોબર. બહુ ટાઈમિંગ મોડો થઈ ગયો, કારણ કે 6:30 જેવું થઈ ગયું. આમ વાલે જાય, હા 6:30 જેવો ટાઈમિંગ થઈ ગયો ને 6:30 હવે છે ને ભાઈ જોઈએ કે આમ કેવો શૂટ આવે, બરોબર. ગાડી તો આવી ગઈ, હજી એક ગાડીને મેળ કરવાનો હતો પણ હવે ના થાય. અત્યારે સીન એવો છે કે ભાઈ આમ અમીર માણસ બની ગયો હોય પછી એનો સીન લેવાનો હતો, એટલે બહુ મસ્ત બધા જો ભાઈ આમ નીકળી ગયા છે અત્યારે. વિકી બ્રો અમારો ડ્રાઈવર. અરે ભાઈ બહુ મજા આવે હો ભાઈ. હજી જો આઈથી શૂટ લેવું ભાઈ, આઈથી ને સૂર્યનો હજી તો થોડો ઘણો દેખાય છે મિત્રો, એટલે વાંધો ના આવે. હું બાકી શૂટ લેવામાં બહુ પ્રોબ્લેમ આવી જાય. હવે તમને જોજો મજા આવી છે ભાઈ, મસ્ત મજાનો હવે થોડોક સીન છે. એને આખી રીલ જોવી હોય ને ભાઈ તો આપણે ઇન્સ્ટાગ્રામમાં તમને મેં કીધેલું જ છે, તો ઇન્સ્ટાગ્રામમાં બહુ તમને જોવા મળી જાય. મસ્ત મજાના આવા વીડિયો બનાવીએ. આઈથી ક્રિકેટ રમે છે મિત્રો અહીંયા બધા. હવે અહીંયા હે ને ખુલ્લા પટમાં આપણે ઉતારવાની છે રીલ્સ. વિકી અહીંયા રમી લે ને ક્રિકેટ તું. હે
સઠોડેલા જેવું રમવા ટુર્નામેન્ટ નાઇટ.
અમારા ભાઈને એને ક્રિકેટ રમવા જવાનું, કે મોડું થાય મોડું થાય. મેં કહ્યું હાલો ભાઈ થોડુંક આપણે સીન છે ઉતાર લઈ, પછી મેં કહ્યું તમે જાજો, બરોબર. ઊભી રાખવી કે આડી રાખવી કેવું કરવું? જે આ બાજુથી હે ને સૂર્યનું કિરણ આમ એટલે અહીંથી હે ઉપર એક જ મિનિટ અહીંથી આમ લે ને તો સારું આવે. પાછા રીટેક લેવડાવ્યો બિસાકડા, પાછા ધક્કા ખવડાવીએ. એવડી મોટી ગાડી લઈને આવવા બદલ thank you so much, બરોબર. ઓહો આ એક તો પાછી નાની ગાડી લઈને મિત્રો. હા રેડી લ્યો.
હાલો, જવા દ્યો. હા, ચશ્માનું કવર, ચશ્મા ક્યાં ઓમલા? હવે આવી ગયા, રેડી. હાલ, સારું, હાલ. હાલો. તો મિત્રો, તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.